તેરે ભિન્ન સ્વરૂપ તું એક હી હૈ. પાણી હોય ને પાણી, એ પાણીને અલગ અલગ નામ આપવામાં આવે. આકાશમાંથી જે પાણી પડે ને એને તોય કહેવામાં આવે. પત્રમ પુષ્પમ ફલમ તોયમ. આકાશમાંથી જે પાણી પડે ને એને તોય કહેવામાં આવે. જે પાણી વહે એને નીર કહેવામાં આવે. અને જે બધી પવિત્ર નદીઓમાં પાણી વહે ને એને જળ કહેવામાં આવે. પાણીના અલગ અલગ શબ્દ, પણ છેલ્લે શું કહેવાય? પાણી. એનું વૈજ્ઞાનિક નામ જોવું હોય તો H2O, હાઇડ્રોજનના બે મોલેક્યુલ અને ઓક્સિજનનો એક, કમ્બાઇન્ડ થઈ અને શું બને? પાણીનો એક અણુ. એ જ રીતે રામ કહો, કૃષ્ણ કહો, નારાયણ કહો, વાસુદેવ કહો, હનુમાન કહો, ગૌતમ બુદ્ધ કહો, ભગવાનના નામ અલગ અલગ છે, પણ સ્વરૂપ તો એક જ. શું કહે છે અમારા કવિની કલ્પના જુઓ સાહેબ.